સુરત શહેરમાં સ્માર્ટ મીટર મુદ્દે હવે વિરોધનો સૂર ઊંચો બન્યો છે. હનીપાર્ક રોડ પર આવેલી શિવશક્તિ એપાર્ટમેન્ટમાં રહીશોએ સ્માર્ટ મીટર લગાવવાના પ્રયાસો સામે ભારે વિરોધ નોંધાવ્યો હતો. સુરતના હનીપાર્ક રોડ પર આવેલ શિવશક્તિ એપાર્ટમેન્ટમાં સ્માર્ટ મીટર લગાવવાની પ્રક્રિયા દરમિયાન હોબાળો મચ્યો હતો. ડીજીવીસીએલના કર્મચારીઓ સ્માર્ટ મીટર સ્થાપિત કરવા સોસાયટીમાં પહોંચ્યા હતા, પરંતુ સ્થાનિક રહીશોએ આ કામગીરીનો વિરોધ કર્યો હતો. રહીશોના આક્ષેપ મુજબ મકાન માલિકોની મંજૂરી વગર અને સોસાયટીના સભ્યોને પૂર્વ જાણ કર્યા વગર મીટર બદલવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન સ્થાનિકો અને ડીજીવીસીએલના કર્મચારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. રહીશોનું કહેવું છે કે મીટર અમારા છે અને અમારી જાણ વગર તેને બદલી શકાતા નથી, જ્યારે કર્મચારીઓએ જવાબ આપ્યો હતો કે મીટર કંપનીની માલિકીના હોય છે અને કંપનીના નિયમ મુજબ તેને બદલી શકાય છે.
જી, આપનું નામ?
शिवाली ठाकुर।
કઈ બાજુ રહેવાનું?
206 शिव शक्ति अपार्टमेंट।
શું વિરોધ આ ચાલી રહ્યો છે આપણે?
इन लोगों ने परमिशन ली नहीं और अपने आप ही चेंज करने आ गए। बोल रहे परमिशन है, परमिशन है, पर इंडिविजुअली किसी की परमिशन ली नहीं गई है।
यहाँ के प्रमुख की परमिशन है ऐसा वो लोग बोल रहे हैं, क्या है आप?
नहीं, कोई प्रमुख की परमिशन नहीं है। प्रमुख खुद फोन लगा के बोल रहे हैं कि इन लोगों को बोलो अभी ना लगाएं।
और ये लोग ने बदल दिया है, क्या आपकी मांग?
वापस हमारे पुराने जो मीटर है वो लगा दिए जाए।
આપનું નામ?
ભાવના કંબોલી.
કઈ બાજુ રહેવાનું?
શિવશક્તિ એપાર્ટમેન્ટ.
શું વિરોધ ચાલી રહ્યો છે આપનો?
જે મીટર નાખ્યા છે એની પરમિશન મારી પાસે છે નહીં અને મારા પૂછવા વગર એમણે મીટર નાખી દીધા છે અને મેં એમ કેવું છું કે મારે પૂછવા વગર તમે મીટર કેમ નાખ્યા, મારા મીટર કાઢી નાખો, તો એ લોકો ના પાડે છે.
શું આપની માંગ શું છે?
મારે આ મીટર જોઈતા નથી. મને પૂછવા વગર કર્યું શું કામ? મારી સહી નથી, મને પૂછ્યું નથી, તો કેવી રીતે કરી શકો છો એ?
એ લોકો એવું કહે છે કે અમે પ્રમુખશ્રીને નિવેદન આપેલું છે ને અમારી પાસે સહી વાળું લેટર છે.
નથી, અમે સહી આપી જ નથી, તો પછી કેવી રીતે કરી શકો છો?
એપાર્ટમેન્ટની મંજૂરી છે કે નથી નવા મીટરમાં?
નથી, એપાર્ટમેન્ટ નથી આપણે તો.
બોલો બોલો, શું કહો?
હવે મારે તમને એમ પૂછવું છે કે તમે આટલા બધા આવીને સવાલ કરો, તમે આ મીટર વિશે શું જાણો છો?
મને એટલી ખબર પડે છે, હું જનતા તરીકે, હું મીડિયા તરીકે આવેલો, એટલે તમને લોકોને પૂછવા માટે કે તમારી પરમિશન છે, એમની પરમિશન છે તમારી પાસે?
એક મિનિટ ઉભા, પંજાબાઈ, એક મિનિટ, એક મિનિટ, એમને બોલવા દો.
એ લોકો એમને કોલ કરીને બોલાવ્યા છે.
તમને ખબર છે મીટર કોની પ્રોપર્ટી છે? તમે શું જાણો છો મીટર વિશે?
હા હા, એટલે તમારે એવું છે, ઉભા રહો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હા,
ડીજીવીસીએલ એના પાવરનું તંત્ર સારી રીતે ચલાવવા માટે, લોકોના ઘરે પાવર પહોંચે એના માટે, લોકોની કમ્પ્લેન ઝીરો થાય એના માટે જે બી સુધારા વધારા એની સિસ્ટમમાં કરવા પડે તે ડીજીવીસીએલ કરવા માટે બાહ્ય છે. આ લખાણમાં છે, લાવો બતાવો, બતાવો, આ બતાવું છું.
ઓકે, હા બતાવો.
જો આ જે છે મીટર અને સર્વિસ લાઇન ડીજીવીસીએલની સંપત્તિ છે અને એને બધા વીજ.
મારો સવાલ સીધો છે, સ્થાનિક લોકનો વિરોધ છે, સ્થાનિક લોકને તમે પૂછ્યું?
તો સવાલ તમે ગ્રાહક, તમે શું જાણો છો પહેલા મને?
હું નથી જાણતો, હું મીડિયા તરીકે આવ્યો છું, મને એટલી ખબર. મને
2 મિનિટ, એ 2 મિનિટ, 2 મિનિટ.
હા,
તમારો તમે એક જ ભાઈ, 2 જ મિનિટ, બે ભાઈ, મને બોલવા દો.
જાણતા જ નથી તો પછી તમે ઇન્ટરવ્યુ તો વ્યવસ્થિત લ્યો ને. અમારી
બીજું
સાહેબ, તમારું નામ શું?
ભાઈ, બોલવા તો દેવ ભાઈ.
સાહેબ, તમારું નામ શું? સાહેબ, તમારું નામ શું?
હા.
તમારું નામ?
તમારું શું નામ?
મારું નામ અજયભાઈ નાનજીભાઈ કુમાર, પ્રદેશ 24 નો કેમેરામેન.
ઓકે.
આપનું નામ?
હું રાજનભાઈ, ડીજીવીસીએલ રેવન્યુ ડિપાર્ટમેન્ટ, એમએમઆર મીટરમાં.
ઓકે.
પછી હું કરું? તમે જાણો છો મીટર વિશે? તો પછી આ કાગળ પર લખાણ છે તે તો જુઓ તમે.
લોકો
આ કાગળનું લખાણ તો જુઓ.
તમે લોકો વચ્ચે સાચી માહિતી લોકો સુધી પહોંચાડો.
મારી વાત સાંભળો,
મીડિયાની જવાબદારી.
Bureau report, Janadesh news, Surat.